ચાલો મિત્રો, આજે તમને એક જોરદાર મ્યુઝિયમ બતાવવા જઈ રહ્યો છું મેં. આ ઉદયપુરનું સૌથી પ્રખ્યાત આ ઉમેદ ભવન છે, એનો બહારનું દ્રશ્ય છે, આ એનો એન્ટ્રી ગેટ છે. તો આપણે ચાલો, આ એની પ્રતિકૃતિ બતાવેલી છે, ખૂબ મજા આવે એવું છે. આ એનો રિયલ ઉમેદ ભવનનું આ સ્ટ્રક્ચર છે, બહારથી જોઈ શકાય છે. વચ્ચે મોઇન ડોમ કહેવામાં આવે છે. અહીંયા રાજાના સમયની તમામ વસ્તુઓનું મ્યુઝિયમીકરણ કરવામાં આવ્યું છે. અલગ અલગ વસ્તુઓ છે. આ પહેલાં પહેલું સેક્શન આપણે એન્ટ્રી લીધી છે અને આ વિવિધ કલાત્મક ઘડિયાળો છે, એનું આ આ સેક્શન છે. એક એક ઘડિયાળ એકથી ચડિયાતી, તમે એકને દેખો ને બીજીને ભૂલી જાઓ, બીજીને એવી વસ્તુઓ છે. દરેક બ્રાસની ઘડિયાળ છે અને કલાત્મક ડિઝાઇન છે એની. તમામ ઘડિયાળ ચાલુ હાલતમાં છે, જોઈ શકાય છે. અને ખૂબ સરસ આ એની દી વોચ, દિવાલ ઘડિયાળો છે અલગ અલગ પ્રકારની રાજાના સમયની. અને આ દરેક ઘડિયાળોને એક મ્યુઝિયમ તરીકે એને કલેક્ટ કરી મૂકવામાં આવેલી છે. ખૂબ સરસ દ્રશ્ય છે. બધા ટુરિસ્ટો પણ એને પોતાના કેમેરામાં કંડારી રહ્યા છે. આવું ઘડિયાળ તમે જોઈ નહીં હોય કોઈ જગ્યાએ, તમે આવું મ્યુઝિયમ ઘડિયાળનું અહીં જોવા મળે. અહીંયા ખરેખર મનને અચરજ પ્રમાણે એવા દ્રશ્યો જોવા મળે છે, એવા ઘડિયાળો જોવા મળે છે. ખૂબ સુંદર ઘડિયાળો છે. આટલા વર્ષો પહેલાંની ઘડિયાળો પણ કેટલી કલાત્મક, કેટલી સુપર ડુપર હતી એ આપને જોઈ શકાય છે. એક એકનું સ્ટ્રક્ચર દેખેલો, એક એકનું કલાત્મક રીતે એને ઘડિયાળ બનાવવામાં આવી છે એ તમે જોઈ શકાય છે. આ ત્યારબાદ આગળનું સેક્શન અમે જઈ રહ્યા છે. આમાં રાજાના હોલ છે, જે મેઇન રાજા બેસતા હતા એમના દ્રશ્યો છે. ડાઇનિંગ ટેબલ છે, એમની થૂકદાની છે, એમના હુક્કા છે, એમના કલાત્મક વાસણો છે, એમની વાઇનની બોટલો છે, એમના શોભા માટેની વસ્તુઓ છે, અરગ અરીસા છે, કાચના ડાઇનિંગ ટેબલ છે, સિરામિકના વાસણો છે. જોઈ શકાય છે કે આપણે દ્રશ્યમાં કંડારેલા છે. એમનો અરીસો છે કલાત્મક કાચનો, કલાત્મક કાચનું ટેબલ છે, સિલ્વર કબાટ, કુંજા, આ દરેક વસ્તુની આ સંગ્રહ કરી રાખવામાં આવે છે રાજાના વખતની અને એને સાચવવામાં આવી છે. જોઈ શકાય છે ખૂબ સરસ રીતે. આમ દરેક સેક્શન અલગ અલગ હોય છે. તમારે શરૂમાં એન્ટ્રી પૈસા ભરીને લેવાની હોય છે. એક સાઈડ એન્ટ્રી લેવાની હોય છે અને બીજા સાઈડ બહાર જવાનું હોય છે.
આ કલાત્મક કાચના વાસણો છે સિરામિકના, એ સેક્શન છે. હવે એ સેક્શનને પૂરો કરી આપને નવા એક સેક્શન તરફ જઈ રહ્યા છે. તો જોઈ શકાય છે આ રાજાની રાણી છે, એના કલાત્મક આભૂષણો છે. એક એક આભૂષણો ખૂબ કિંમતી અને ચડિયાતા છે એકબીજાથી અને દરેકને સજાવવામાં આવેલા છે કલાત્મક રીતે, એટલે આપણે તે વખતના લોકોનો પણ શોખ જાણી શકાય. આ સિરામિકના શોભા માટેના એમના વાસણો છે. આ તાળાને ચાવી, તે વખતના તાળા ચાવી કેટલા સરસ અને કેટલા હેવી હતા એ જોઈ શકાય છે. એક સે બઢકર એક તાળા ચાવી અને કુંજી પણ દેખી લો, નટ બોલ્ટ પણ એમના દેખી લો, હથોડી. તો નાના નાની વસ્તુઓને પણ રાજાને અહીંયા સંગ્રહ રૂપે મૂકવામાં આવેલી છે. આ તે વખતે રાજાના સમયના ચિત્તા, જીરાફ, રીંછના વાસણ ભરી મૂકી રાખવામાં આવેલા છે. ત્યારબાદ આપણે હવે આગળ નવું સેક્શન છે, જે સેક્શનમાં કલાત્મક ડિઝાઇનો, વોલ પીસ મૂકવામાં આવે છે. અલગ અલગ પ્રકારના બહુ કિંમતી વોલ પીસો છે, તો એનો પણ અહીંયા સંગ્રહ કરવામાં છે. અહીં પોટ અલગ અલગ સિરામિકના અલગ અલગ કલરના, pink, green, yellow, red, light pink ડિઝાઇનવાળા ડીશો, કલાત્મક વસ્તુઓ મૂકવામાં આવેલી છે કબાટમાં મ્યુઝિયમમાં રૂપે. આ અલગ અલગ પ્રકારની લાઇટો છે. જ્યારે ઘોડાગાડી ચાલતી હોય તો ઘોડાગાડીમાં આ લાઇટોને શણગારવામાં આવતી હોય છે અને કેટલી વાર મસાલા તરીકે પણ ઉપયોગ કરવામાં જે તે સમય આવતો હતો. તો આ લાઇટો પણ જોઈ શકાય છે. આમ કલાત્મક અલગ અલગ લાઇટ છે. આ રાજાની પેલી શહેનાઈ, રાજાને નાખવાની ઝાપટિયા છે. આ ચાલવા માટેની લાકડી છે. આ આપણે કુલ્હાડી છે, શસ્ત્રધારી ગુપ્તી છે. આ સિરામિકના વાસણો જે તે સમયના અલગ અલગ પ્રકારના, આ વાઇન માટેના, સેન્ટ માટેના, અત્તરની શીશીમાં તમામ વસ્તુઓ રાજાની જે પસંદગીની હોય તેવા સેટ, એના સેટનું પણ આ કલાત્મક દ્રશ્ય છે, એને સંગ્રહ કરવામાં આવેલો છે. રાજાને આ ગમતી બધી વસ્તુઓને સજાવવામાં આવેલી છે.
કલાત્મક કાચના, સિરામિકના અને ક્વોલિટી વાઇઝ બહુ સુંદર કલર અને રચનાત્મક વાઇન બોટલ, કુંજા, વાઇનની અલગ અલગ પ્રકારની ડિઝાઇન, અલગ પ્રકારના ગ્લાસ, અલગ અલગ પ્રકારના સેન્ટના સાધનો, સિરામિક ટેબલ ઉપર મૂકવા માટેના જોઈ શકાય છે. આ તાજમહેલ બાજુમાં આવેલો છે, એનું દ્રશ્ય છે.
આ બહારનું દ્રશ્ય છે
આખો બહારથી જોઈ શકાય છે ઉમેદ ભવનને. તો આ બધા સહેલીઓ ફોટા અને પાડીને પોતાની યાદોને કંડારી રહ્યા છે.
ઉમેદ ભવનનું. ગાર્ડન છે આગળ.
તો મિત્રો, તમને આ દ્રશ્ય કેવું લાગ્યું?
આ બધા એન્ટ્રી લે છે, પૈસા ભરવા પડે છે.
આવા દ્રશ્યો જોવા માટે મારી ચેનલ અંદર થ્રી સિક્સટી વાયટીને લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
પૈસા એન્ટ્રી મ્યુઝિયમ જોયા પછી તમે આઉટસાઇડમાંથી
ખૂબ આવા તમને રાજસ્થાનના, કેનેડાના, ઇન્ડિયાના નેચર, ટ્રાવેલ, કુકિંગ, કોમેડી, ડિવેશ ડિવેશનલ દ્રશ્યો જોવા મળશે.
બહાર નીકળી શકો છો. એ બાજુ એન્ટ્રીનો ગેટ છે, એ બાજુ આઉટસાઇડ બહાર જવાનો ગેટ છે. અહીંયા બધા ટુરિસ્ટ ફોટોગ્રાફી કરી રહ્યા છે, પોતાની યાદોને કંડારી રહ્યા છે.
તો લાઈક કરવાનું ભૂલશો નહીં, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આ બાજુમાં તાજ હોટલ છે, જોઈ શકાય છે.
બાજુમાં જે દ્રશ્ય છે એ તાજ હોટલ છે, ઉમેદ ભવનની બાજુમાં આવેલી છે.
વચ્ચે કોડન કરેલું છે. એની પેલી સાઈડ ઉમેદ ભવનની પાસે તાજમહેલ હોટલ બનાવવામાં આવેલી છે.
જ્યાં કોડન કરેલી છે પાછલી સાઈડ બધી, એ તાજ હોટલની છે.
એની એન્ટ્રી ગેટ બીજો છે, પણ આપણે આ બહારથી આ દ્રશ્યને કંડારવાનો પ્રયત્ન કરેલો છે.
ભારતની પ્રખ્યાત તાજ હોટલ તરીકે ઓળખવામાં આવે છે.
એક જ પથ્થરમાંથી આ તમામ વસ્તુઓ બનાવવામાં આવેલી છે અને ખૂબ કલાત્મક છે.
આનું દ્રશ્ય છે ઉમેદ ભવનની બાજુમાં, મ્યુઝિયમની બાજુમાં જ આ એનો એન્ટ્રી ગેટ છે.
આ એનો મેઇન ગેટ છે, આ એન્ટ્રી ગેટ છે અને એની બાજુમાં જ આ તાજમહેલ હોટલને ભાડે આપવામાં આવે, તાજમહેલ હોટલ ચાલે છે અને બાજુમાં ઉમેદ ભવનનું મ્યુઝિયમ ચાલે છે.
તો આપણે ઉમેદ ભવનની સાથે સાથે મ્યુઝિયમની જોડે તાજમહેલ હોટલને પણ જોઈ શકીએ છીએ. ત્યાંથી એન્ટ્રી બંધ છે.
તો ખૂબ સરસ.
ચાલો ત્યારે.
ચાલો મિત્રો, મળીએ.